જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગ પર બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, અત્યારે તો આપણે કંઈ કરતા નથી, કેમ કે તમે પાછળ જોઈ શકો, વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે. ને ભાઈ, આપણે વરસાદ ચાલુ છે ને આગાહી છે 3 દિવસની, 16, 17, 18ની. તો એવું છે. આવ્યો આવ્યો ભાઈ વરસાદ. આપણે બે જણા બે જણાને હાથીને હાલી ગયા હતી, ફાયદો છે, વાંધો નથી. હવે ભલે આવે, કંઈ એટલું ટેન્શન નથી. તો નેદણા ન છે તો હેરાન થઈ જાત આપણે, તો વાંધો નથી. તમે આ વરસાદ જોઈ શકો. તો આજે તો હવે આપણે આરામ જ કરવાના છે ભાઈ, કેમ કે 2-3 દિવસથી થાકોડો પડશે અને બીજું કંઈ કરવાનું નથી. એટલે હવે આપણે બીજું તો આમાં નવીન તો શું બતાવશું, આગળ જોવું. એટલે આપણે હવે વરસાદ બંધ રહ્યા પછી કંઈ કામ કરશું તો તમને ચાલો બતાવશું, વિડીયોમાં રહેજો. તો આપણે અત્યારે શું કે ભેહુંને સરવા માટે છોડી દીધી છે અને હવે ભાઈ આપણે સરવાનું સારામાં સારું થઈ ગયું. એટલે આપણે કાયમી ભેહુંને છોડવાનું છે. આપણે એક ખાલી હવે ઘેર એક ગાય બાંધેલી છે, બીજા એક ઢોર બાંધેલા નથી, કેમ કે એ એક સરતી નથી. એટલે આપણે અહીંયા આ ભેહું માટે 2-3 દિવસ બેહવું જ હોય, કેમ કે ભાઈ બાંધે નહીં ને, એ માટે વેમ રાખવી પડે. ને આજ તો હું પહેલો દિવસ છે એટલે માથે જ રહેવું પડે, જોડા જોડી કરે નહીં. બસ શું કરે? હે, આ ગાડું લીધું? હે, ટ્રેક્ટર ને બધી કેટલામાં લીધું?
500માં.
500માં? અહીં શું તો તારા ભાવ ઉપર ડબલ જ હોય કે નહીં?
હા.
હમ, એમ. અહીં વિડીયોમાં કંઈ કહેવાનું?
હા.
હું અહીં જોઈને કે અમે હમું.
સપ્લાય બેલ આઇકન દબાવો, શેર કરો.
હા, પછી બીજું? બીજું?
બીજું તો હે? મારા તને છે?
હો.
મારા તને છે?
બીજું કંઈ કહેવાનું?
ના.
જય સોમનાથ નથી કહેવાનું?
જય સોમનાથ.
તો આવું છે મિત્રો. અત્યારે હવે અહીંયા બેઠા બેઠા આપણે ઢોરને સારવાના છે. અત્યારનો નજારો જુઓ. તો ભાઈ, આપણે અત્યારે થોડોક ધીરો થોડો વરસાદ પડ્યો હોય એવું લાગે છે. આમ તો અત્યારે વરસાદ ચાલુ તો છે ધીરો ધીરો, અને તમે આ બધી નજારો જોઈ શકો. આપણે આખો પાણી બધી, અને અહીંથી આપણે આ પાણી જાય છે, ખેતરોમાં પણ ભર્યા છે પાણી. હા, આ બધું પાણી જાય છે. તો આવું મિત્રો છે અત્યારે. તો શું કે બાજુમાં વેકળો છે, પણ પૂર આવ્યો હોય કે ન આવ્યો હોય એ તો આપણે કંઈ ખ્યાલ નથી. તો આપણે કલાકથી વરસાદ ચાલુ હતો એવું છે. અત્યારે ધીરે ધીરે તો ચાલુ જ છે, હવે બંધ તો હજી નથી થયો. તો ચાલો મિત્રો, હવે પછી આપણે પાછા આગળ જોશું હવે શું કરીએ શું નહીં. આપણે અહીંયા બકરા પર આવી ગયા છે ચરવા માટે. તમે આ જોઈ શકો, બકરાને બધી સરે.
અને આપણે અત્યારના પણ કંઈ કરવાના તો નથી, તો એ પછી આપણે જોઈએ. અને આપણે ભાઈ 2 દિવસનો વ્લોગ, 16 તારીખનો વરસાદ એમાં છે આગળ, અને આજે 18 તારીખ થઈ ગઈ, આજે 18 તારીખનો છે. પછી આપણે તો આગળ જોશું હવે શું શું કરીએ, તમે વિડીયોમાં રહેજો. તો ભાઈ આપણે અત્યારે આ ઢોરને પાઈએ છે ને વરસાદ ધીરો ધીરો આવતો હોય અને આ ઢોરને પાતા હોય એ ભાઈ અલગ મજા હોય. હાલ ભાઈ, આગળ કયું ગીત ગાતો હતો?
ધોળી તારા ઢોલ, ધોળી તારા ઢોલ, ઢોલ તો મારા ઈ ભરે દી જયા.
ગા હાલ.
ધોળી તારા ઢોલ, ઢોલ તો મારા, ઢોલ તો મારા પી ભરે દી દયા.
ગા.
ધોળી તારા ઢોલ, ઢોલ તો મારા, ઢોલ તો મારા પી ભરે દી દયા. ધોળી તારા ઢોલ, ઢોલ તો મારા, ઢોલ તો મારા પી ભરે દી દયા.
મારા પીપળાના પાદરમાં એમ કે?
હા.
હાલ ગા.
ધોળી તારા ઢોલ, ઢોલ તો મારા પી ભરે દી દયા. ધોળી તારા ઢોલ, ઢોલ તો મારા, ઢોલ તો મારા પી ભરે દી દયા.
બીજું આવડે કોઈ? કયો?
પંખીડા પિયારા લાગે.
ગા છે.
પંખીડા પ્યારા લાગે માના તેવીની પોપટ સરસી બોલી, પંખી પ્યારા લાગે માના તેવીની પોપટ સરસી બોલી, પંખી પ્યારા લાગે માના. મારા તેવીની પોપટ સરસી બોલી, પંખી પ્યારા લાગે માના. મારા તેવીની પોપટ સરસી બોલી, પંખી પ્યારા લાગે માના.
હા મારા કલેજા, હા.
હા કલેજા.
હા મારા કલેજા.
હા કલેજા.
તો ચાલો મિત્રો, હવે આપણે શું કહે ભેહુંને ને પાવાનું છે તો એ આપણે પાઈ લઈએ. પછી તો આ વરસાદમાં તો હવે કંઈ કરીએ જેવું છે નહીં, આપણે ખાલી શું કહે ઢોર માટને એને પાઈએ ને એવું બધું કરીએ. ને અત્યારે થોડોક આ તમે જોઈ શકો છો વરસાદ રહી ગયો, તો આપણે એવું કરીએ. હવે આપણે આ ભેહું બેહુંને એને પાઈ લઈએ. એને ભાઈ આજ વંશવે પણ મોજ કરાવી દીધી હો ભાઈ ગીત ગાઈને. એને પણ આવડી ગયો હે, કલાકાર બની ગયો તું પણ. એને પાણી નાખીને ને આવવાનું હવે.
અને મિત્રો, હવે આપણે આજનો વ્લોગ છે એ અહીંયા પૂરો કરી નાખીએ તો એવું લાગે કે સારું રહેશે, કેમ કે ખોટો આપણે લાંબો કંઈ ખેંચવો નથી. ને હવે આપણે અટાણાના તો લગભગ કંઈ નહીં કરીએ, કેમ કે આ ઢોર માટને પાઈ બાઈ લઈ લઈએ, પછી નાહી ધોઈ નાખીએ. એ માટે અટાણે આપણે હવે પછી પલળીએ તો કંઈ પણ ટેન્શન નથી, એવું છે. ને ચાલો, તો તમે હવે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ બાય કરી દેજો. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો અમને આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો આમ થશે તો નહીં બનાવવા જોઈએ આપણે. મજા આવીએ. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો ચાલો, તમે એ બધી કર્યું અને હવે પાછું આપણે કાલે કંઈક નવું લઈ અને આવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો, હવે આપણે કાલે મળીશું. જય સોમનાથ.